કેમ છો મિત્રો? નવા વીડિયો સાથે આવી ગયા છે. Prasadam authentic Gujarati thali unlimited છે, મજા આવશે. અલકાપુરી છે આ. અને મારો વીડિયો ખાલી પ્લેસ બતાવવાનો જ છે, તમે ટેસ્ટ કરજો તો તમને મજા આવશે, કેમ કે બધાનો ટેસ્ટ અલગ અલગ હોય છે એટલા માટે. આ સારું ઇન્ટિરિયર છે. અહીં બિલિંગ કાઉન્ટર અને એન્ટ્રન્સ બંને છે, અહીંયાથી જ જવાય છે. ઉપર મિરર છે, મસ્ત વેઇટિંગ રૂમ છે. ફોટો પાડવો હોય તો પાડી શકશો તમે. મને મજા આવી હતી અને હું અને મારી ફેમિલી જોડે અહીંયા ડિનર માટે આવ્યા છે. જમવાનું સારું હતું અને તમને મેનુ જોતું હોય તો એમના પાસેથી મંગાવી લેશો તો સારું, તમને મજા આવશે. કઈ કઈ વાનગીઓ છે અમારી થાળી. અહીંયા વેઇટરનો ડ્રેસ કોડ બી અલગ જ છે. તે નાના છોકરા માટે બેસવાનું બી ચેર છે અને હાથ ધોવાની બી સુવિધા છે. આ સલાડ, ચટણી, પાણી કાચની બોટલમાં આવે છે, અલગ જ છે. આ સૂપ છે, એક one kind of welcome drink છે, સૂપ છે એ એમનું. અહીંયા વોટર મેલન જ્યુસ હતું અને બટર મિલ્ક બી છે. આ એમ બોટલમાં છે. અને આ ફરસાણ. તમે વાનગીઓ આવતી રહેશે મારી થાળીમાં, તમે જોજો, પછી તમે ત્યાં જઈને વાનગીઓનો સ્વાદ લેજો. મજા આવી હતી અમને. ધીરે ધીરે વાનગીઓ અલગ અલગ આવશે. એકવાર તો ચક્કર મરાય, પછી તમને ગમે તો તમે વારંવાર જજો. મને તો મજા આવી હતી. અને મારી ચેનલને લાઈક અને સબ્સક્રાઈબ કરજો. ખાલી ઇન્ફોર્મેટિવ જ છે મારી ચેનલ, પ્રોવાઈડ કરે છે કે કઈ કઈ રેસ્ટોરન્ટ છે. હા, આમરસની સિઝન હતી, આમરસ બી હતો, સ્વીટ બી હતું, ઘીવાળી રોટલી હતી, જેટલું ઘી જોતું હોય એ આપે જ છે. આ કઢી, એ કઢી મંગાવી હતી. કઢી, દાળ, ભાત, ખીચડી એ અલગ અલગ હતું એમની પાસે. ડે વાઇઝ અલગ અલગ હોતું હશે, એટલે તમે તમારા હિસાબથી મેનુ મંગાવીને મજા લેવા જજો. આ શીરો છે, રોટલી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. Like.